નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara મહાનગરપાલિકા ખાતે યોજાઈ બેઠક. ભૂકે કાસને ડાયવર્ટ કરવાના મામલે યોજાઈ હતી બેઠક. મેયરની આગેવાનીમાં યોજાઈ હતી બેઠક. બેઠકમાં Vadodara ના સાંસદ, ધારાસભ્ય, મેયર, સ્થાયી સમિતિના અધ્યક્ષ અને વોર્ડ નંબર એક અને બેના કોર્પોરેટર રહ્યા હાજર. જો કે ભૂકે કાસને ડાયવર્ટ કરવાની વાતને લઈને વોર્ડ નંબર એકના કોંગ્રેસના કોર્પોરેટર થયા નારાજ. કોંગ્રેસના કોર્પોરેટરો વિરોધ કરતા સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ કહ્યું કે હાલ તમારું પાલિકામાં સંખ્યાબળ સાતનું છે, જે ત્રણનું થતા વાર નહીં લાગે. ચાલુ મિટિંગમાં ચેરમેનના આ પ્રકારના વલણને લઈને વોર્ડ નંબર એકના કોંગ્રેસના કોર્પોરેટરો અમીબેન રાવત અને પુષ્પાબેન વાઘેલાને જહાં ભરવાડે એ કર્યો બેઠકનો બહિષ્કાર. Vadodara મહાનગરપાલિકા દ્વારા ગત વર્ષે આવેલા પૂર બાદ ભૂકે કાસને ડાયવર્ટ કરવાનું નક્કી કરવામાં આવ્યું, જે મામલે પાલિકાની વડી કચેરી ખાતે યોજાઈ હતી બેઠક. અંદાજિત બેતાલીસ રૂપિયાના ખર્ચે હાથ ધરવામાં આવનાર છે ડાયવર્ઝન પ્રોજેક્ટ. આજની બેઠક આજ મુદ્દાને લઈને યોજાઈ. ચેરમેન દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવ્યું હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસી સભાસદો દ્વારા બેઠકનો કરાયો બહિષ્કાર. ભૂકે કાસનો ઓરિજિનલ નકશો રજૂ કરી બેઠકમાં ચર્ચા કરવામાં આવે તેવી માંગ. ભૂકી અને વિસ્તારનો સર્વે કરી ટેકનિકલ મુદ્દા પર આધારિત વાત કરવામાં આવે તેવી પણ છે કોંગ્રેસની માંગ. કોંગ્રેસના કોર્પોરેટરને વિશ્વાસમાં લઈને કામગીરી કરાઈ રહી હોવાનો ધારાસભ્યનો મત. સર્વે કર્યા પછી જ કામગીરી હાથ ધરવામાં આવી રહી. ધારાસભ્ય કેયુર રોકડિયા ચાર મહિના પહેલા જ ઓરિજિનલ નકશા પાલિકામાં રજૂ કરવામાં આવ્યા હોવાની વાત ધારાસભ્યએ કરી. ભૂકે કાસને રીરૂટ કરવાનો પ્રોજેક્ટ કોઈપણ સંજોગોમાં પૂરો કરવું તંત્ર દ્વારા નક્કી કરાયું છે. જ્યારે ભૂકે કાસને ટચ પણ નહીં કરીએ, એક નવી ચેનલ ઊભી કરી તેના દ્વારા ભૂકે કાસનું પાણી વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવશે. જ્યારે સિટી એન્જિનિયરે જણાવ્યું હતું કે નકશો ઓગણીસો છોતેરમાં તૈયાર કરવામાં આવ્યો હતો, તે સમયે ત્યાં ટીપી પડી ગઈ હતી. ભૂકી કાસની સફાઈ કરવામાં આવશે.
ચર્ચા થઈ છતાંય વિપક્ષના સભ્યો તો એવું કહે છે કે અમે કામ થવા નહીં દઈએ, જેસીબી અમારા પરથી ચલાવવું પડશે.
અ, સૌથી પહેલા તો આ જે ભૂખી કાંસ છે એને ડાયવર્ટ નથી કરતા. પહેલામાં પહેલી વાત તો એ છે, ભૂખી કાંસ જ્યાં છે ત્યાંની ત્યાં જ છે, પરંતુ ભૂખી કાંસની એક કેપેસિટી છે. એ કેપેસિટી જ્યારે ઓછી પડતી હોય તો એને કેપેસિટી એન્હેન્સમેન્ટ કરવી પડે. એના પાણીનો નિકાલ જો ના કરીએ તો પ્રજા વર્ષોથી જે પ્રશ્નનો સામનો કરી રહી છે એના એ જ પ્રશ્ન રહે, અને એના ટેકનિકલ સોલ્યુશન કરીને અમે એને બીજો રસ્તો બતાવ્યો છે કે જ્યાં આગળ મિનિમમ હિન્ડ્રન્સ, એટલે કે લોકોના મકાનો તોડ્યા વગર કોઈ પણ લોકો હોય, આજે જો કોર્પોરેશને એને મંજૂરી આપેલી હોય એવા મકાનો તોડી એ અથવા તો એવા મકાનોને સંપાદન કરી એમને પૈસા આપીને વિસ્થાપિત કરવું, એના કરતાં ઇઝી સોલ્યુશન હોય એ જ હંમેશા અપનાવાય.
સાથે ચર્ચા દરમિયાન એક એવી પણ બાબત આવી કે ડીએલઆરના નકશા અમને બતાવો. હવે એમાં એવું છે કે જ્યારે કોઈ પણ આ ટીપી સ્કીમ ઓગણીસો ને છોતેરની અંદર બનેલી છે અને કોઈ પણ ટીપી સ્કીમ જ્યારે બનાવવામાં આવે તો એનો સૌથી પહેલો બેઝ એ ડીએલઆરના નકશા હોય છે. એટલે ડીએલઆરના નકશાનો બેઝ તો ઓગણીસો છોતેરથી જ લીધેલો છે. એને ફરીથી રિવ્યૂ કરવાની જે વાતની રજૂઆત આવી એમાં એના ઉપર ટીપી સ્કીમ ડીએલઆરના નકશા પ્રમાણે જ બનાવેલી છે. વાત બીજી કે જ્યારે ટીપી સ્કીમ આ વિસ્તારમાંથી ડિક્લેર કરવામાં આવી ત્યારે લોકોના વાંધા સૂચન મંગાવેલા છે. જે તે વખતે આ ટીપી સ્કીમની નોર્મલ પ્રક્રિયા છે અને વાંધા સૂચન એક વાર નહીં, ત્રણ વાર મંગાવવામાં આવે છે ત્યારે આ ટીપી સ્કીમ ઓગણીસો ને છોતેરમાં મંજૂર કરવામાં આવે છે. અને એ કોઈ કોર્પોરેશનના માત્ર લેવલે નથી થતી, એ રાજ્ય સરકારના લેવલે પણ એની મંજૂરી આવે છે. આ જે પ્રક્રિયા છે તે રાજ્ય સરકારના નિયત કરેલા ટાઉન પ્લાનિંગ ઓફિસર, જે લોકો પાસે આનું એક્સપર્ટ નોલેજ હોય છે, એ નક્કી કરે છે. માટે ડીએલઆરના નકશા અને એના રેફરન્સમાં ભૂખી કાંસની જે વાત છે એ તો ઓલરેડી કન્સિડરેશનમાં આવી જ ગઈ છે. બીજી વાત કે જે ભૂખી કાંસ છે એના જે પ્લાનિંગ છે કે પહેલાં શું છે, અત્યારે શું હતું, ચોમાસા દરમિયાન અમારા શું ઓબ્ઝર્વેશન છે અને અમે આ જે અલ્ટરનેટ ભૂખી કાંસની કેપેસિટી વધારવા માટેનું એમાં આવતું પાણીનો વધારો કરવા માટે અમે ચોમાસા દરમિયાન જ જોઈ સ્થળ સ્થિતિ જોવા માટે ગયા હતા અને ચોમાસા દરમિયાનની સ્થળ સ્થિતિને અનુલક્ષીને જ આ ટેકનિકલ સોલ્યુશન કર્યું છે. બીજી વાત આવે છે કે જ્યારે પણ આજે મિટિંગ થઈ એની અંદર જે લેવલ હતા, જે આ પાણી ભરાવાની સમસ્યાના લેવલોને અમે કાલાઘોડાના વિશ્વામિત્રીના લેવલોની સાથે સાંકળીને અમે એના એક એક ડિજિટ સાથે સમજાવ્યું કે કાલાઘોડા પર ચાલીસ ફૂટ કે બેતાલીસ ફૂટ પાણી આવે ત્યારે અહીંયાનું લેવલ શું આવે છે એ પણ સમજાવ્યું. એટલે મારી માન્યતા પ્રમાણે કેટલાક સભાસદો ત્યાં સિવિલ એન્જિનિયર પણ હતા, અમારા ધારાસભ્ય પણ સિવિલ એન્જિનિયર હતા અને એ લોકોને ખ્યાલ આવી ગયો કે આ ટેકનિકલી બરાબર છે, કારણ કે લેવલો સાથે આ લોકો ચર્ચાએ કરી છે, એના ચેનેજ પણ બતાવેલા છે. એટલે અમારી દ્રષ્ટિએ આ જે ટેકનિકલ પ્રપોઝલ છે તે યોગ્ય છે. અમે પૂરેપૂરી રીતે એમને સમજાવ્યું છે. સાથે સાથે જ્યારે જો બરાબર તમે લોકોએ પણ કવરેજ કર્યું હોય તો ભૂખી કાંસનું અલ્ટરનેટ બનાવવા માટે સમગ્ર સભામાં મેં પોતે જ આનું એક્સપ્લેનેશન કર્યું હતું અને સમગ્ર સભાએ પણ આ આખા જ કામને, એટલે કે વિશ્વામિત્રી સાથેના જે કમિટીનો રિપોર્ટ છે એને મંજૂરી પણ આપવામાં આવી છે. પણ તેમ છતાં પણ કોઈ કારણોથી એમાં કોઈ પ્રશ્ન હોય અથવા તો એમને સમજવાની જરૂરિયાત પડી તેના કારણ કે લોકો સભાસદ છે, એમને લોકોનો વોઇસ સાંભળવો અને એનું નિરાકરણ છે તે અમારી પાસેથી ટેકનિકલી જાણવું એ જરૂરી હોય છે અને એ બધું જ અમે.
કાંસ નહીં, આપણે આ નવી આખી કાંસ જેવી ગટર લાઈન મોટી નાખી રહ્યા છે અને કાંસને અમે ક્યાંય અડકતા નથી, કાંસ અમે ટચ પણ નથી કરતા. કાંસ એના ભાગમાં એની એ જ રહેવાની છે. અમે આવી આખી નવી ચેનલ ઊભી કરી રહ્યા છે, જેના કારણે કાંસનું એક્સેસ પાણી સીધું વિશ્વામિત્રીમાં જઈને મળી જાય.
સરકાર દ્વારા એક્સપર્ટને બોલાવવામાં આવશે આના માટે?
આ એક્સપર્ટ ઓપિનિયન લઈને જ આખી આ સર્વે કરીને, ટેકનિકલ સર્વે કરીને જ, આ આખી ડિઝાઇન બનાવીને જ અમે આ રીરૂટ આખી ચેનલ નાખી રહ્યા છે. ફળવાઈ ગયા હતા અને એફપી ફરવા ફળવાઈ ગયેલાના હોવાના કારણે ત્યાં બધા ફ્લેટ્સ બન્યા છે વર્ષોની અંદર. હવે એફપી કોને ફાળવ્યા, એમને ફાળવ્યા એવો આજે આક્ષેપ કરવો યોગ્ય નથી. આજે હું શું કામ કરવા બેઠો છું? તો આજે ભૂખી કાંસને અમે રીરૂટ કરીને જે પાણીનો પ્રશ્ન, લોકોનો ઘરોની અંદર પાણી ભરાય છે, એને દૂર કરવાનું કામ એ અમારા દ્વારા કરવામાં આવનાર.